રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
ઋતુરાજ કાળીદાસ ચૌહાણ, ગામ સાદરા. મારી અમારા 15 વર્ષથી હેરાન હેરાન થઈ ગયા છે અમે. કંઈ હોતું નહીં અમને. ચારે બાજુથી હેરાન, કેટલા બી ભૂવા કરે એમ નહીં. હું અહીંયા આવ્યો છું માડી.
ક્યાંથી આવ્યો તું લ્યા?
અમદાવાદથી આવ્યો માડી.
હા.
ખમા ખમા.
ચાંદખેડાથી છે.
હા, એટલે તું કંઈક નોકરી કરો એવું લાગે છે.
હા, નોકરી કરું મારી.
બેંકમાં છું ને?
હા, બેંકમાં છું.
હા, બેંકમાં.
ખમા ખમા મારે.
મારું મને કાઉન્ટરો કાઉન્ટરો ચમ દેખાય ના કે મને
ખરું ખરું માં.
ખરું ખરું મારી, ખરું ખરું ખમા મારી, બરાબર મારી.
કાઉન્ટરો દેખાય છે, બરાબર ને? હા, બરાબર છે.
ખમા ખમા મારે.
મારે કહેતા છે કે આ માડી ને ખતરનાક સાધી લીધું છે, 100% કોકનું આઈ જ બનવાનું છે. જો આનો ગયો તો પડ્યો. તને ખોટું નહીં લાગે ને?
ના મારી, નહીં લાગે મને.
મને એવું ચમ લાગે છે કે હારું કોઈ કૂદીને ભૂખ લગાવી બેહી ગયું એમ તાર પાહામાં. જો આ બધા જોઈ રહ્યા છો, જો જો ડોચિયા કાઢે છે, જો જો મોઢું ફેરવ્યું તો તમે મિસ કરી ગયા.
ખમા મારે. આમાં.
હા મારી.
કે મારા લિસ્ટમાં તો કોઈ કૂદીને બેહી ગયું છે એમના પાહામાં. મારી હું આવ્યો, મેં કે તું શું લેવા આવ્યો લા? કે આવી ગયો, મારી ઈચ્છા થઈ ગઈ એટલે આવ્યો. તારા જેવી માં ચોય નહીં જોઈ છે.
ખમા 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 ખમા.
તારા જેવી માં આખા ભારતમાં નહીં, વર્લ્ડમાં નહીં જોઈ બાપા. કાઠું કામ છે તારું કામ તો કે તો આવી જા, હેડ બેહી જા.
ખમા માં.
કહી દઉં?
હા, કહી દે માં.
હારું. આ એક્સિડન્ટ વાળો આ તારો ભાઈ છે કે શું?
મારો ભાઈ હતો.
ખમા મારે. ધન છે માં.
ધન તમારી.
ખમા મારે, ધન છે માં, અંતર્યામી છો નવખંડની દેવી માં.
બસ શાંતિને જ મારી પનોતી બેઠી.
શાંતિ જ બેઠી ને? બાકી તારો પગાર તો 90,000 રૂપિયા પગાર, લાખ નેવું, લાખ નેવું.
હા મારી, સાચી વાત, સાચી સાચી વાત.
સાચી વાત ને? હા. તારે વળી તારે હું તો બહુ જોવું, આ તો સતરાતો.
મારી 90,000 આવે છે ને 55,000 વ્યાજ જાય છે મારું.
ખમા.
હાલો, આ ખરી કહેવાય ને, આવક કરતા તો આવક જતી રહી વધારાની.
ખરું માં.
તારું હવે ઓને ગોઠવે ચમચમ લ્યો.
એ જ મારી ખબર નહીં પડતી મને.
ખમા.
શોખ તો ઘડી કાઢું.
ઘડી કાઢો મારી.
જા, આ તો ગઈડ્યો ની પાછા. હા ને, ના રાગ આવે તો શોખ તો ઠૂચી બેહાડો એમ કેતા ને ગઈડિયા.
હા માં.
હે ગઈડિયા કંટાળો તો આવું કહેતા હતા આપણા વડવાઓ કે ના રાગ આવો ને કારણ ચોકટું ઠૂચી બેહાડો એટલે ફિટ થઈ જાય.
હા
બરાબર ને? એટલે સ્વાગટું કરવું પડશે મારે.
હા માં.
હવે હારું સ્વાગટાના તો પૈસા થાય. હા, માર જોડે તો ભાડાના પૈસા નહીં.
માડી તું તો ને તું અલ્લાહની માડી છે, ચા તારા ખજાનાનો ખોટ છે માડી.
હવે લાકડું લાવવું પડે પેલા એનું એ શાકનું ને શાકનું.
હા માં.
હવે તો પેલા તો ફોરેસ્ટ વાળા તો ના કાપવા દે, મને તો હોટી ના અડવા દે. મારી તાર પર કેસ થાય એમ કે પાછા. કઈ નહીં હેડે ખીલી ઘડી ના છે તો શું કરું તાર?
ખમા માડી.
બરાબર છે?
હા માં.
પણ જો ડિફરન્સ પડે તો પાવા ભૂલી ના જતો મન તો.
ના માડી ના.
બરાબર ને? હું તો દુઃખ હરવા બેઠી છું હરેક ના, અને દુઃખનું નિવારણ નહીં કરવા બેઠી છું.
ખરું માડી. ખરું માડી.
પછી તમે સ્વાર્થી ના બનતા ગોડાઓ.
ના માં ના.
બરાબર? પછી કાલ ઉઠીને તને પ્રમોશન પર પ્રમોશન મળે તો પાછો ભૂલી ના જતો.
ના માડી ના.
આ તો કોઈ પોકું પાછું તો. બરાબર ને?
હા માડી.
ભલે દુઃખી છું તું અત્યારે, ભલે તારે તકલીફ છે, પણ મને તો કશું નહીં દેખાતું.
હા માં.
હું તો આમ જોઉં તો બધું જીરો કરી નાખું.
ખમા ખમા માં.
ખરું માડી.
બરાબર ને?
ખાડો જ નહીં પૂરાતો માડી, ઉપર તો જ જઉં છું.
એ જ પૂર્વજ બેઠી છું ને, આજે ખાડો પૂરે તારો આવ્યો તો.
મારી.
જો જ્યારથી જે વ્યક્તિ મારા શરણમાં આવી જાય તે દાડા એના દાડા ચાલુ હારા.
ચાલુ ચાલુ માં.
હા, ખરેખર કહું છું, એના હારા દાડા એટલે એનો સુખનો સૂરજ ઉગવાનો ચાલુ.
ચાલુ માં. ચાલુ ચાલુ માં.
બરાબર?
ખમા.
ખરું માડી.
રોજ એને ઘેર પૂનમ, રોજ દિવાળી એને ઘેર.
ખરું માડી.
ખરું ખરું માડી.
હું એ માતા છું.
સાચું માં, એ જ જોઈએ.
રોજ દિવાળી ફોડો ફટાકડા. બાજુ વાળા કે ગોળો થઈ ગયો, અલ્યા ગોળો ચો થઈ ગયો, ફટાકડા સસ્તા તો ફોડો છું રોજ લાવીને, તને શું દુઃખ થાય છે? બરાબર? તને હું દુઃખ થાય તો મારી માતાના નામના ફટાકડા ફોડો છો, તું
હા માં,
ખરું.
ફોડ ને તારામ તેવડ હોય તો.
ખમા માડી.
હું તો વેચતા જઈને લઈ
સાચી વાત.
સાચું માં.
આવું, આજુ કઈ પૈસા લાવીને ફોડવાનો, તો મને તો ઈચ્છા થઈ ગઈ છે.
ખરું ખરું માં.
બરાબર ને? એમ ચેલેન્જ હાલ દેવાની હોમે, ટેન્શન નહીં લેવાનું.
સાચી વાત છે.
બરાબર?
ખરું માડી.
એટલે તારા ભાઈ છે ને એને વધાઈને તારે લેવાનો છે
હા ખરું માડી. એની
મહીવાળી જગ્યાએ તારા ઘરમાં.
હા હા
બરાબર? અને એની પ્રાર્થના કરજે, કદાચ ભૂલ થઈ તો માફ કરજે. વત્તામાં તમારા નામની એક પ્રસાદી મારે જોઈએ. એ શું કામ મોગો છે મારું એનું કારણ અલગ છે.
આપી જ માડી.
હું તાર હોમે એ વાત નહીં કરું, જા નહીં કરું,
હા માં. હા માં.
ખરું માં.
કારણ કે હું આમ રાખું પાછી ઘણા ટાઈમે થોડુંક મારે આમ રાખવું પડે.
હા ખમા ખમા ખમા.
ખરું માડી.
બરાબર ને? એટલે નહીં કરું, જા.
સાચી વાત છે.
હા માં.
બરાબર? પણ કદાચ તું એ મન પ્રસાદી આલ દઉં ને તારા તરફથી, જે તારા નામની એક પ્રસાદી અહીં થઈ જાય ને તો તારો જયકારો થઈ જાય.
હા માં. ખરું માડી.
ખમા માડી.
બરાબર?
હા માં.
એમાં બધું જતું રહે.
હા માં.
માં બીબીના લગ્ન લીધા છે, જે ભાઈ મરી ગયો ને પહેલા મહિનાની બાપ વગરની દીકરી મારે જ કરવાનું છે.
હું માતા બેઠી છું, મને આમંત્રણ આલજે ને, મેં ચાંદનો કીધું નહીં. હું આશીર્વાદ આલવા તો આવી જઈશ, પોકી જઈશ, તમે તૈયારી રાખજો ખાલી મારી કે માં આવે છે આશીર્વાદ આલવા.
ખમા માં.
એ પછી અમેરિકાથી જોન પ્લેનમાં ચમ નહીં તો હેલિકોપ્ટરમાં તો ટેન્શન ના લઈ.
સાચી વાત છે. ખરું માડી.
તારે વળી બીજું શું કહું લ્યા? બરાબર ને?
હા માં.
દીકરી સુખી રહે, એને ઘેર બહુ સુખી રહે, ખુશ રહે હંમેશા, એ જ જોઈએ ને તમારે તો.
હા માં.
જ્યારે દુખી ના થાય એ જ જોઈએ ને.
બસ.
ભલે પછી તમારો ભાઈ ના હોય તો ભલે એ ભાઈ બેઠો બેઠો આશીર્વાદ આલે, અને આ તો લઈને આવ્યો તો ના આલે એવું બને જ ના.
ખરું માડી.
તારા ભાઈને જ તારો એડો ના કરેલો હોય પછી કોણ મહાકાળી કહેવો?
ખમા ખમા માડી.
હું જેમ ભલે મરી ગયો તારે, ભલે એ તો પરલોક પામી ગયો, બરાબર?
ખરું મારી.
એને પૂનમો બહુ ભરી કારણ કે પાવાગઢની.
અરે એટલા તો મને ઈચ્છા થઈ કે એને જ લઈને પેલા આવું,
ખમા
બરાબર ને? એટલે તો મને ઈચ્છા થાય છે કે એના ભાઈનો એનો હંગાત ના કરાવું.
ખરો માં,
બેંક હોય તો આવીને પછી ગમે તે હોય જોડે ના બેહે,
ખરો માં,
બેહો બેહો બેહો.
તાર જોડે ના બેહાડું એવું લાગે જા
ખરો માં.
રામ જેવો હતો, રામ રામ કહેવાય એને, એવો ભાઈ હતો.
તા
એ ભાઈ ગયા પછી જ દુખી થયો.
કલયુગમાં ના મળે ભાઈ એવો, કલયુગમાં આવો ભાઈ ના મળે.
હે ને
હું ભાઈ બનશું ને તો બી મને યાદ આવવાનું.
ટેન્શન ના લઈશ, હું તમારો હંગાત કરી આલું છું એનો.
હા માં,
અને બને ને તો મારી અગરબત્તી આજે રાતે અગરબત્તી બહાર કરીને હુઈ જજો. રાત્રે કદાચ મુલાકાત કરાવું,
ખમા
રાત્રે મુલાકાત કરાવું છું. આવતા રવિવારે કહે છે માં તારા જેવી કોઈ માં ના મળે. રાત્રે તો મારી ભાઈની મુલાકાત થઈ.
ખમા હા
આખી રાત મારો ભાઈ ને હું બે અમે ફર્યા છીએ આખી રાત ગાડીમાં.
ખમા
હું માતા કહું છું, આખી રાત વાતો કરી છે અને આખી રાત ગાડીમાં ફર્યા છીએ. તને એવું મહેસૂસ નહીં થાય કે નથી આ દુનિયામાં.
ખરો માં, ખમા મારે
જાય એટલું તો તને એઢાણ આલ દઉં, બસ એટલા તો એઢાણ આલ દઉં.
ખમા મારી ખમા.
અને એક પ્રસાદી ખાલી તારાનો મારા પ્રત્યે નહીં, તારા ભાઈના પ્રત્યે એક પ્રસાદી થઈ જાય.
સાચું.
મારે કશું ના જોઈએ.
ખમા ખમા માં, સાચું.
હું મારી પ્રસાદી નહીં મોકતી કોઈ દાડો, પણ એના ભાઈના નામથી પ્રસાદી મોકું છું.
હા માં,
એમાં કારણ કંઈક છે એટલે,
ખમા ખમા મારે.
ખમા ખમા
બરાબર?
હા માં,
જેમ કે એને ખુશી મળવી જોઈએ. હું ના લઉં કોઈ દાડો, હોમાનું કોઈ છીનવવા લૂંટાવા તૈયાર નહીં માતા.
ખરો ખરો માં,
એના ભાઈના ખાતામાં એના ભાઈનું સત વધે ને એના ભાઈના આશીર્વાદ મળે, એના ભાઈને સદગતિ પામે જલ્દી, એટલે કહું છું માતા.
ખમા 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 મારે.
આમ દુનિયામાં તમે ઢોલકા નંગારા વગરથી કશું થવાનું નહીં, આવું કરવાથી જલ્દી થાય.
નહીં માં, ખરો ખરો મારે.
આ બધાને કોણ ખોલીને હોંભળી લેજો. તમારા ઘરની મા બેન દીકરી ગમે તે હોય ને, પરલોક પામી ગયો ને, તેના નામથી દાન પૂન કરી નાખજો, ધર્મ કરી નાખજો ફટાફટ.
ખરો માં,
હિસાબ ચાલુ થઈ જશે સરવાળા લખાઈને.
ખમા માં,
ધ્યાન રાખજો, બધા માટે છે આ, બરાબર? એટલે ચેકના બનતા નહીં, થોડા લુલા બનજો, આમ ઢેલા ઢીલા.
સાચું મારી.
હા માં, સાચું.
ચેકના ના બનતા પથરા જેવા, ઢીલા બનજો થોડા, બરાબર ને? ઈચ્છા થાય આપણને કઈ કાલવા, લે માં હું બેઠો છું, હું આ શરીર ચાને કોમ લાગવાનું છે મારું, લે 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 માં, માં તું રાજી તો હું રાજી.
ખરો ખરો માં, ખરો માં.
આવા દીકરાઓ દીકરીઓ પેદા થજો જીવનમાં.
હા માં,
પછી ચેકન વેડિયા ના કરતો, આમ બાદમાં કાઢી ના બીહરે છો, નકર જતું
મારી મારા ઘરમાં ને
સાચું માં.
રહે.
મારા ઘરમાં કકરાટ બહુ છે ખરેખર.
કકડાટ થવાનું કારણ હું મને ખબર, કોક આશાપુરાને વધારી લઈ લો ને કારખાન જોડે રાખજો તો શું થાય?
ખમા માં, ધન ઉગી જાય મારે,
ખમા મારી ખમા.
શું થાય તો હેડો.
ધન ઉગી જાય માં.
તમારું જીવનમાં સુખી જ જોઈએ ને, તમને સુખમય જ જોઈએ ને,
સુખી જ જોઈએ, સુખી જોઈએ.
હા માં,
તો તમને આંચકો તમને ના લાગવો જોઈએ. તમારે તો ખાલી અપનાવવાની વાત કે માં તું કહું ને તો એ જ માં છે. આશાપુરા એ જોગણી, જોગણી એ કાળકા, કાળકા એ મેલડી, મેલડી એ ચામુંડ, ચામુંડ અંબા, બોલો
ખમા હા, ખમા માં,
હા માં,
અંબા એ દશા, બોલો દશા એ શિકોતર, શિકોતર વહાણવટી, બોલો.
ખમા માં, ખરો માં. હા માં, ખમા
ખરું મારી.
અલ્યા તમે ચો હજુ જવાના છો? જો જેટલાક બાકી છો આવા આવા.
સાચું માં,
મારી ગયડાઓ પૂછતા આયા ને અમે પૂજીએ છે મારી.
દેવી શક્તિઓ એકના એક માં છે, એકના એક દેવી શક્તિઓ આપણી માયો છે. આપણી દેવી શક્તિ એકના એક છે.
ખરો મારી.
તમને એવું લાગે કે ના મારે આ ના થાય, ખોટી વાત હો, એ જ માં તમારી થાય.
ખમા ખમા માં,
ખમા મારી.
તમે જેની ભક્તિ વિશ્વાસ કરતા એ તમારી થઈ કે ના થઈ આજે?
થઈ ને માડી, થઈ.
હે, તમારો ભાઈ પૂનમ ભરતો મરવા વાળો, એ જેટલી પૂનમો ભરી આજે એનો સાર મળ્યો કે ના મળ્યો એ જોવાનું.
મળ્યો ને માડી.
આ પ્લસ પોઈન્ટ છે, હરેક માટે કહું છું.
ખરું ખરું માડી,
ભક્તિનું કોઈ દાડો તમને મળે નહીં એવું કોઈ દાડો બને નહીં. તમને મળશે મળશે ને મળશે ફળ તો હું આલ્યા વગર નહીં રહું.
ખરું માડી.
તમારો વિશ્વાસ ને શ્રદ્ધા છે ને તો તમને ફળ મળ્યા વગર નહીં રહે. જાઓ, હું આલી જઈશ.
મારી વિશ્વાસ હતો એટલે જ આટલે આવ્યો છું અમદાવાદથી
ખમા માડી.
બરાબર?
હું માડી.
અને બીજું કઈ નહીં, ત્યાં બેંકમાં પહેરતા પહેલા કોઈ પણ તમે ગલતીઓ તમારાથી જો આજ સુધીની જે કઈ બેંકોમાં તમે બદલા બદલી થયા, જ્યાં જ્યાં ત્યાં સુધી જે કઈ ગલતીઓની માફી માંગી લેવાની તમારે,
હા માં,
ખરો માડી.
ખરું માડી, ખરું માડી.
ભૂલ ના થાય. બરાબર છે?
હા
કારણ કે માણસ ત્યાં હજારો લાખો પ્રકારના વ્યક્તિ આવે છે, ખબર છે ને તમને?
સાચી વાત માડી.
બરાબર? તમારા પ્રત્યે તમારે શું એવું વિચારીને ગયો તમને ખબર પડે નહીં.
નહીં માડી,
આ ધ્યાન રાખજો, મગજમાં હું કહું છું એ વાત.
ખમા ખમા.
માડી
બરાબર?
હાચું માં.
એટલે એવો શું તમારા પ્રત્યે કંઈક કરી બેઠો હોય ખોટું કાર્ય હાથે, તો એના કારણે એ ધ્યાન રાખવાનું. એટલે હું એવું કહું છું, કશું કરવાનું તો આવતું વારવા બારવાનું વિધિ વિધાન કશું ના આવે મારા જોડે.
નહીં. હા માં.
તો હું તો આમ બોલું સમ સમ ઉડી જવું જોઈએ વાયરા વેગે, એને કહેવાય દુઃખ.
ખરો ખરો માં.
ખરું માડી.
બરાબર? વાયરા પવનના વેગે દુઃખ ઉડીને જતું રહેવું જોઈએ તો મજા આવે.
ખરો માં.
બરાબર? પછી મેલવા જવાની જરૂર નહીં, એમાં કશું ના થાય. બરાબર? એટલે આપ જગત ધ્યાન રાખજો, ત્યાં આગળ બેંક છે ને એ લક્ષ્મી છે.
હા માં. ખરો માં.
હા, લક્ષ્મી માડી,
બરાબર છે? અને લક્ષ્મી છે ને તો માને કોઈ દાડો ખોટું ના લાગે એવું કાર્ય ના થવું જોઈએ. તો હરેક દીકરાઓનું કહું છું,
ખરું માડી.
હા માં.
એ બેંક તમારી રોજી રોટી એક લક્ષ્મી માં છે, અને લક્ષ્મી માના ખોરામાં તમે બેઠા છો, તમે કેમ ભૂલ્યા?
હા, વાત સાચી
અને લક્ષ્મી માના ખોરામાં બેઠા હોય ને તો મહાકાલી સરસ્વતી લક્ષ્મી જોડે રહીએ છીએ ગોડા.
હા માં.
માડી ગયો.
બરાબર? કદાચ તમે લક્ષ્મીને હાચવો ને તો હું સરસ્વતી તમારાથી રૂહાઈ જાઉં, રીઠી જાઉં, નારાજ થઈ જાઉં. કેમ? તમારા જુબાન પર કંટ્રોલ ના થાય.
ખરું વાત માડી,
બરાબર ને? તો સરસ્વતી આપણી જુબાન પર બેઠી હોય છે, આપણા સુર પર બેઠી હોય છે.
ખરો માં.
આપણા શબ્દ સારા બોલીએ, સારું બોલીએ, સારું સારું વાત કરીએ તો સારું સારું ગમે આપણને. પછી અત્યારે ગારો ભરો તો અમે મોટો ગોરો જ આવો, અમે ગારો ચડીને આવો તો પાડી દે તમને, કદાચ રસ્તામાં ઉભા પાડવા આવે.
ખરું. વાત સાચી માડી,
બરાબર ને?
હાચું માં. હા માં.
સાચી વાત માડી.
એટલે આ ધ્યાન રાખવું જરૂરી છે તમારા માટે. આજથી મુઠ્ઠી વાળી લો, ગોંઠ બાંધી લો. બરાબર? અને જ્યારે તમારી જો સમય તો બદલા, જો સમયનો તો ચેન્જિંગ થવાનો છે, મારા જોડે આવી ગયા એટલે પતી ગયું સમજી લેજો. બરાબર? એ હું થયું હતું હું કરવાનું તમારે શું જોઈને જરૂર છે? એટલે તો ચેકણું કરવા રહ્યા છે જગતમાં દુનિયા. હું તો બધાને કહું છું કશું જાણવાનું નહીં. માં અમને આશીર્વાદ આલ, અમે જીવનમાં સુખી રહીએ, અમને આશીર્વાદ આલ, ખાલી બસ આટલું લેવા આવ્યા છે.
ખરો.